નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરવી છે જે પ્રકારે ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. બારે મેઘ ખાંગા થયા હોય તે પ્રકારના અનેક જિલ્લાઓમાં વરસાદ જે છે તે વરસી રહ્યો છે. સુરત હોય, નર્મદા જિલ્લો હોય, બારડોલી, વલસાડ સહિતમાં ભારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ત્યારે જેમની હંમેશા સટીક માહિતી રહી છે હવામાનને લઈને તેવા પરેશભાઈ ગોસ્વામી, હવામાન નિષ્ણાંત, આપણી સાથે જોડાયા છે. સર, સ્વાગત છે સ્વરાજમાં.
જી, નમસ્કાર.
સર, શું કહેશો, સૌ પ્રથમ તો પ્રથમ રાઉન્ડની અંદર જ જળબંબાકારની સ્થિતિ અનેક જિલ્લાઓની અંદર જોવા મળી રહી છે. કયા કારણો અને કઈ સિસ્ટમ અત્યારે એક્ટિવ જોવા મળી રહી છે?
ચોક્કસથી જોવા જઈએ મયુરભાઈ, તો અત્યારે આ નૈઋત્યના ચોમાસાનો બીજો રાઉન્ડ ચાલુ થઈ ચૂક્યો છે. આમ તો આપણે નૈઋત્યનું ચોમાસું છે તે 16 જૂન 2025ના રોજ ગુજરાતમાં પ્રવેશ કર્યું, પણ એ પ્રવેશ કરે પહેલા આપણે અનેક વખત પ્રી monsoon એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદો પણ નોંધાયા હતા, જેને કારણે ખેડૂતો વાવણી કરી શકે એવા વાવણી લાયક વરસાદો પણ હતા. પણ જેવી રીતે મહારાષ્ટ્રની અંદર ચોમાસું નિષ્ક્રિય થયું હતું, પછી એક 13-14 તારીખ આસપાસ એક અરબ સાગરની અંદર વરસાદી સિસ્ટમ બની, જે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હતી. એ સિસ્ટમ છે એ ઝડપથી આગળ વધીને ઉત્તર તરફ વધી, એટલે ઓલ ઓવર ગુજરાતમાં 16થી લઈને 20 જૂન દરમિયાન નૈઋત્યનું ચોમાસું પ્રવેશ કરી ગયું હતું. એ 20 તારીખ સુધીમાં નૈઋત્યનું ચોમાસું પ્રવેશ કરી ગયું, એમાંથી હવે આપણે વરસાદે વિરામ લીધો હતો, પણ એ પછી ફરીથી વરસાદની સિસ્ટમ છે એ એક્ટિવ થઈ છે અને 2 થી 3 સિસ્ટમ એક્ટિવ છે, જેને કારણે છેલ્લા 3-4 દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો પડી રહ્યા છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આની તીવ્રતા છે એ વધુ જોવા મળી રહી છે. સૌપ્રથમ તો જોવા જઈએ તો અત્યારે જે વરસાદી સિસ્ટમની વાત કરવા જઈએ તો રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, તેના આઉટર ક્લાઉડ છે ગુજરાત સુધી લંબાયેલા છે. એક જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મધ્યપ્રદેશ ઉપર છે અને એક ઉત્તર પ્રદેશના પૂર્વ દક્ષિણ ભાગો ઉપર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે. અને આ તમામ સાયક્લોનિક સર્ક્યુલેશનના ટ્રફો એકાબીજા સાથે લિંક છે અને એના આઉટર ક્લાઉડ છે ક્યાંય ને ક્યાંય ગુજરાતને અસર કરી રહ્યા છે. એટલે થોડા દિવસથી આપણે ગુજરાતની અંદર સારા એવા વરસાદો નોંધાઈ રહ્યા છે. ખાસ કરીને અરબ સાગર સુધી જેનો ટ્રફ લંબાઈ રહ્યો છે એ ટ્રફ છે એ પૂરતો ભેજ આપી રહ્યો છે, જેને કારણે અરબ સાગરનો જે ભેજ છે એ દક્ષિણ ગુજરાતને વધારે અસર કરી રહ્યો છે. એટલે છેલ્લા ઘણા દિવસથી આપણે દક્ષિણ ગુજરાતની અંદર સારા એવા વરસાદો નોંધાઈ રહ્યા છે. હવે આજે તારીખ થઈ ગઈ છે 24 જૂન 2025. હવે આપણે 30 તારીખ સુધીની વાત કરવા જઈએ તો 30 તારીખ સુધી હજી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો કન્ટિન્યુ ચાલુ રહે તેવી શક્યતાઓ છે. જોકે જુલાઈ મહિનામાં પણ સારા વરસાદો પડવાના છે, પણ 30 તારીખ સુધીમાં જે સારા વરસાદો પડવાના છે એમાં હજુ પણ આવનારા દિવસમાં દક્ષિણ ગુજરાતની અંદર આની તીવ્રતા વધારે રહેશે. જોકે એ વરસાદ છે એ રોજે રોજ નથી આવવાનો. અત્યારે જે વરસાદ છે વચ્ચે એવું બનશે, એકાદ બે દિવસ ગેપ પણ મળે, એક દિવસ બે દિવસ આવી જશે, આ રીતે કન્ટિન્યુ રહેવાનું છે. પણ વિસ્તાર વાઇઝ વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતનો અંકલેશ્વર હોય, ભરૂચ હોય, રાજપીપળા છે, સુરત, વલસાડ, વાપી, ડાંગ છે, બારડોલી છે, બીલીમોરા છે, નવસારીના ભાગો છે, તાપી જિલ્લો છે. આ જે દક્ષિણ ગુજરાતના ઓલ ઓવર વિસ્તારો છે એની અંદર હજુ પણ આવનારા 5 દિવસ સુધી 5 થી લઈ અને 7-8 ઇંચ સુધીના વરસાદો સંભવ છે. ત્યાં આટલા વરસાદો પડી શકે છે. એ પછી એનાથી ઉપરના ભાગોની વાત કરવા જઈએ તો જે ખંભાતના અખાત લાગુ વિસ્તારો હોય, જેમાં આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા છે, કપડવંજ છે, આ તમામ વિસ્તારો જે છે એ વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદોની શક્યતાઓ છે. એટલે 2 થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો ત્યાં વરસી શકે છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, જેમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર જિલ્લો છે, એ વિસ્તારોની અંદર પણ 2 થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો આવનારા 5 દિવસ દરમિયાન પડી શકે છે. સૌરાષ્ટ્રની જ્યાં સુધી વાત છે તો સૌરાષ્ટ્રમાં ઓલ ઓવર સારા વરસાદો નોંધાઈ ચૂક્યા છે. જોકે સામાન્ય કરતા ઓછા વરસાદો જે જૂન મહિનાના આપણે ગણીએ એ છે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં, એટલે કે પોરબંદર, દ્વારકાની અંદર વરસાદની માત્રા ઓછી છે, છતાં પણ ત્યાં એકંદરે વરસાદ તો ચોક્કસથી વરસ્યો છે. આવનારા 5 દિવસ સુધી દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગર, આ જે દરિયાઈ કાંઠાના પટ્ટાઓ છે તેની અંદર અડધાથી લઈને 2 ઇંચ, 1-2 સેન્ટરની અંદર 3, 3.5 ઇંચ વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. એટલે 5 દિવસ સુધી દરિયાકાંઠામાં થોડોક વરસાદની શક્યતા છે. દરિયાકાંઠાના જિલ્લામાં વરસાદ વરસશે સૌરાષ્ટ્રની અંદર. બાકી જે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ જેવા વિસ્તારો છે તેમાં હળવા મધ્યમ ઝાપટાઓ અને 1-2 સેન્ટરની અંદર સારું પરફોર્મન્સ જોવા મળે એ પ્રકારના વરસાદની શક્યતાઓ છે. કચ્છ જિલ્લો છે એ પણ આમ તો વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો છે. લગભગ હું માનું ત્યાં સુધી એશિયા ખંડનો સૌથી મોટામાં મોટો કોઈ જિલ્લો હોય તો એ છે આપણો કચ્છ જિલ્લો, એ જે આપણા ગુજરાતમાં આવેલો છે. હવે કચ્છ જિલ્લાના જે દરિયાઈ કાંઠાના જે તમામ વિસ્તારો છે, જેમાં અબડાસા હોય, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, કંડલા, આ જે તમામ દરિયાઈ કાંઠાના ભાગો છે એની અંદર હળવાથી ભારે ઝાપટાઓ જોવા મળશે અને બીજા વિસ્તારમાં છૂટાછવાયા વરસાદો જોવા મળશે. એટલે કચ્છ જિલ્લાની અંદર આવનારા 5 દિવસ બહુ ખૂબ વરસાદની શક્યતાઓ નથી, ત્યાં વરસાદનું પ્રમાણ થોડુંક ઓછું રહેશે, પણ દરિયાકાંઠામાં ભારે ઝાપટાઓ છે એ ચોક્કસથી નોંધાશે. એ પછી મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, સાણંદ જેવા વિસ્તારો હોય એ તમામ વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળશે, ત્યાં હેવી વરસાદની શક્યતાઓ નથી. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવા જઈએ તો પાટણ, મહેસાણામાં પણ હળવા મધ્યમ સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે, વધારે વરસાદની ત્યાં શક્યતાઓ નથી. એક જે વાવ થરાદ જે નવો જિલ્લો છે આપણો, એની અંદર હળવાથી ભારે ઝાપટા પડી શકે છે અને એક બે સ્પેલ ભારે થઈ શકે છે. એ પછી સાબરકાંઠા, બનાસકાંઠા છે એમાં પણ સામાન્ય કરતા થોડોક વધારે વધારે વરસાદ, એટલે 1 થી લઈ અને 3 ઇંચ જેવો વરસાદ સાબરકાંઠા, બનાસકાંઠામાં સંભવ છે. જેની અંદર સેન્ટરની વાત કરવા જઈએ તો જે બનાસકાંઠાનું જે વડું મથક છે પાલનપુર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, હિંમતનગર, પ્રાંતિજ આટલા વિસ્તારોની અંદર સારા એવા વરસાદ 1થી 2 ઇંચ, અમુક જગ્યાએ 3 ઇંચ સુધીના વરસાદો વરસી શકે. અરવલ્લી જિલ્લો છે એમાં પણ એકંદરે 2 થી લઈને 4 ઇંચ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર ગુજરાતનું મયુરભાઈ મેં આપને જિલ્લા વાઇઝ જે આખું આંકલન આપ્યું છે, આ પ્રકારના વરસાદોની શક્યતાઓ છે. વચમાં એકાદ દિવસ ગેપ કદાચ આવે, બાકી વરસાદો છે એ કન્ટિન્યુ હમણાં ચાલુ રહેવાના છે. ખાસ કરીને દરિયાઈ કાંઠાના ભાગો છે કે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો હોય, સૌરાષ્ટ્રના કે કચ્છના ભાગો હોય, ગુજરાત છે એનો 1600 કિલોમીટરનો દરિયાકાંઠો છે. એમાં જે પવનની ઝડપ છે દરિયાકાંઠાના જિલ્લામાં પવનની ઝડપ પણ સામાન્ય કરતા વધારે જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પવનનો બહુ ખતરો હાલ દેખાતો નથી, પણ એકંદરે જોવા જઈએ તો જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે તેમાં 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય અને એ સાથે અરબ સાગર અત્યારે ફૂલ સક્રિય છે. અરબ સાગરની અંદર કરંટ છે, એટલે અરબ સાગરની અંદર થોડુંક તોફાન જોવા મળે, એટલે કે ઊંચા મોજા ઉછળે અને દરિયો થોડોક તોફાની જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આપના માધ્યમથી દરેક માછીમાર ભાઈઓને પણ મારી અપીલ રહેશે કે હાલ હમણાં થોડા સમય માટે જ્યાં સુધી દરિયો સક્રિય છે ત્યાં સુધી દરિયો ન ખેડવો, દરિયામાં ન જવું. પ્રવાસીઓ કોઈ મિત્રો જે આપણે દરિયાકાંઠે ફરવા જતા હોય એ મિત્રોને પણ મારી અપીલ રહેશે, દરિયાકાંઠે હમણાં જવામાં થોડુંક સાવધાન રહેવું, કેમ કે ખૂબ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયામાં હજુ આવનારા 5-7 દિવસ કરંટ જોવા મળશે, એટલે હજુ પણ ઊંચા મોજા ઉછળવાની શક્યતાઓ છે. એટલે આપણા અરબ સાગરથી હમણાં સાવધાન રહેવાની જરૂર છે. અને બાકી ઓલ ઓવર ગુજરાતમાં મેં આપને જણાવ્યું આ પ્રકારના વરસાદો છે એ પણ આપણે 30 તારીખ સુધી કન્ટિન્યુ જોવા મળશે ને એ પછી પણ વરસાદનો નવો રાઉન્ડ આવી શકે, એને આપણે સમય આવતા ચોક્કસથી એની માહિતી આપવામાં આવશે.
બિલકુલ સર. સર, જે પ્રકારે સુરતમાં ને ગઈકાલે પણ વરસાદ પડ્યો, અચાનક જ 3થી 4 કલાકની અંદર 8થી 10 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો, આનું કારણ શું? કારણ કે અચાનક જ આટલો બધો વરસાદ, પૂરની સ્થિતિ પણ અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી.
આમ જોવા જઈએ તો આ એક સામાન્ય પ્રક્રિયા છે. દક્ષિણ ગુજરાત છે એ તો સૌથી વધુ વરસાદ માટે પ્રચલિત છે. સામાન્ય રીતે જોવા જઈએ તો જે નોર્મલ વરસાદોની અમે જયારે વાત કરતા હોય, ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠા, બનાસકાંઠા કે મહેસાણાની અંદર 35-40 ઇંચ વરસાદ આખા વર્ષનો થાય તો એ નોર્મલ વરસાદ અને 100% વરસાદ પડી ગયો કહેવાય. સૌરાષ્ટ્રની અંદર 40 થી લઈને 50 ઇંચ, 55 ઇંચ સુધીના વરસાદો થાય તો એને નોર્મલ વરસાદ કહેવાય. પણ જે દક્ષિણ ગુજરાતના ભાગો છે એની અંદર 80 ઇંચ વરસાદ પડે તો પણ એને નોર્મલ ગણાય છે. કદાચ 80 ઇંચથી વર્ષ દરમિયાન ઓછો વરસાદ રહે, 60 ઇંચ વરસાદ ત્યાં પડે તો એ વરસાદ 100% કરતા ઓછો પડ્યો કહેવાય. કેમ કે એ જે આપણો ગુજરાતનો એવો ભૂભાગ છે જ્યાં સૌથી વધારે વરસાદ પડે છે. નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે ત્યારે વલસાડ જિલ્લાથી પ્રવેશ કરે છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પેલું આવે છે. વલસાડ છે નૈઋત્યના ચોમાસાને પ્રવેશ કરવાનો મુખ દ્વાર કહેવામાં આવે છે, એટલે ચોમાસું ત્યાંથી પ્રવેશ થાય, રિટર્ન પણ ત્યાંથી થાય છે. છેલ્લે આપણે વલસાડ જિલ્લાથી એની વિદાય થતી હોય છે. એટલે ત્યાં લાંબો સમય સુધી ચોમાસું પણ ચાલે છે ને ત્યાં જે એક જંગલો વધારે છે, વૃક્ષો વધારે છે અને ત્યાંની ભૌગોલિક સ્થિતિ એવી છે, એક તો અરબ સાગરથી ખૂબ નજીકનો એ ભાગ છે, એટલે સૌથી વધારે વરસાદો છે ત્યાં હંમેશા દર વર્ષે પડતા હોય છે. ને અત્યારે પણ નૈઋત્યનું ચોમાસું 16 તારીખે ત્યાંથી પ્રવેશ કરી ગયું અને એ પછી આ 2-3 વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, એને કારણે દક્ષિણ ગુજરાતમાં આટલા હેવી વરસાદો પડ્યા છે. હજુ તો આવનારા સમયમાં એટલે કે જુલાઈ મહિનામાં પણ દક્ષિણ ગુજરાત છે એ વધારે વરસાદનો સામનો કરે તેવી શક્યતાઓ લાગી રહી છે. આમ તો જુલાઈ મહિનામાં આપણે કદાચ એકાદી અતિવૃષ્ટિ પણ થઈ શકે, જેમાં મહારાષ્ટ્રનું મુંબઈ, આપણું દક્ષિણ ગુજરાતનો ભાગ અને સૌરાષ્ટ્રના અમુક ભાગો હોઈ શકે છે. એટલે અત્યારે જે વરસાદો પડી રહ્યા છે એ પણ સારા છે અને જુલાઈ મહિનામાં પણ હજુ સારા વરસાદને એક બે સ્પેલ છે એ ભારે થઈ જાય એવી શક્યતાઓ માનીને ચાલવાનું છે.
બિલકુલ સર. સર, ઓલ ઓવર જે વરસાદની વાત કરીએ છીએ ત્યારે ગુજરાતમાં કેટલા ટકા વરસાદ જે છે તે વરસવાની શક્યતાઓ છે?
સામાન્ય રીતે જોવા જઈએ તો આ વર્ષે જે ચોમાસું ખૂબ સારું રહેવાનું છે. આમ તો આપણે ઉનાળા દરમિયાન લાનીના સક્રિય થયો હતો. જો પેલા વાત કરવા જઈએ તો ગયા 2-3 વર્ષ દરમિયાન આપણે અલનીનોની ઇફેક્ટ હતી. આ વર્ષે અલનીનોની કોઈ ઇફેક્ટ નથી. ઉનાળા દરમિયાન લાનીના સક્રિય થયો હતો, એ લાનીના ધીમે ધીમે ન્યુટ્રલ તરફ આવ્યો છે અને સમગ્ર ચોમાસા દરમિયાન આ જે લાનીના છે એ ન્યુટ્રલ કન્ડિશનમાં રહેશે. એટલે અલનીનો અથવા તો લાનીના બંનેમાંથી એકની પણ ઇફેક્ટ ભારતના ચોમાસા ઉપર નથી પડવાની. એ પછીનું જે પેરામીટર છે આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ, એ પણ આ વખતે ફેવરેબલ છે, પોઝિટિવ છે અને બંને સારા સંકેતો આપી રહ્યા છે, જેને કારણે એમજેઓ મિડલ ઝોનલ ઓશન છે એ પણ ફેવરેબલ પોઝિશનમાં જોવા મળશે, જેને કારણે ગુજરાતનું ચોમાસું સારું રહેશે. એકંદરે ગુજરાતની અંદર 98% લઈને 106% સુધીના વરસાદો ચોમાસા દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે ગુજરાતનું ચોમાસું ખૂબ સારું રહેવાનું છે. ચોમાસાને લઈને કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી.
બિલકુલ સર. અંતિમ પ્રશ્ન સર, ખેડૂતો માટે સ્વરાજના માધ્યમથી શું સૂચનો આપવા માંગશો?
આમ તો લગભગ ગુજરાતના મોટા ભાગના ખેડૂતોએ વાવેતર કરી દીધા હશે, મોટા ભાગના વિસ્તારોમાં વાવેતર થઈ ગયા હશે. કદાચ કોઈ 2-5% વિસ્તારો બાકી હોય એને પણ 30 તારીખ સુધીમાં વાવેતર થઈ જશે, એટલે અહીંયા કોઈ ચિંતાનું કારણ નથી. અને બીજા નંબરની અંદર આ વર્ષે મગફળીનું વાવેતર થોડુંક વધારે થયું છે. કપાસનું વાવેતર અમુક કારણોસર જે ઘટ્યું છે એની સામે મગફળીનું વાવેતરમાં વધારો થયો છે. એટલે સ્વાભાવિક રીતે ગુજરાતની અંદર કપાસ અને મગફળી છે બંને મુખ્ય પાકો છે, તો કપાસનું વાવેતર ઘટે તો સ્વાભાવિક રીતે મગફળીનું વાવેતર વધતું જ હોય. એના ભાગરૂપે જે મગફળીનું વાવેતર વધ્યું છે તો મગફળીની અંદર આપણે અત્યારથી મગફળીનો ગ્રોથ સારો એવો થઈ રહ્યો છે જ્યાં વાવેતર થયું છે ત્યાં. અને જુલાઈ મહિનાની અંદર લાંબો સમય જો ભેજવાળું વાતાવરણ રહેશે, વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે, તો એમાં અનેક પ્રકારની ફૂગ આવી શકે છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો હમણાં આ વરસાદો પડ્યા એટલે થોડીક ફૂગમાં રાહત મળી, નકર શરૂઆતની અંદર એસ્પરજિલર નાઇઝર નામની જે ડિઝીઝ આવે છે એ મગફળીના પાકની અંદર જોવા મળતી હતી. જો કે વરસાદ પડી જાય પછી થોડુંક એનું પ્રમાણ ઘટતું હોય છે, પણ હવે પછીનો જે શેડ્યુલ આવશે એની અંદર ફ્યુઝેરિયમ છે, કોલરોડ છે, અથવા તો જે આપણે કોઈ પણ સફેદ ફૂગ છે, આ બધી પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે ખેડૂતોએ વધારે પડતા ભેજ હોય, મગફળીનો ગ્રોથ વધારે થયો હોય તો એની અંદર કેમિકલ પેસ્ટિસાઇડની જગ્યાએ કોઈ પણ બેક્ટેરિયલ પ્રોડક્ટ વાપરી અને ઓર્ગેનિક ઈલાજ કરવો, જેથી કરીને ફૂગથી મગફળીને બચાવી શકાય. આ વર્ષે આ વર્ષનું જે હવામાન છે તેમાં ફૂગનું પ્રમાણ વધારે રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
સર, ખૂબ ખૂબ આભાર. આગળ પણ આપની પાસેથી માહિતી લેતા રહેશું. સ્વરાજ સાથે જોડાવા બદલ.